ભારત સરકાર દ્વારા અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ભાવનગર જિલ્લાના ત્રણ સ્ટેશન પૈકી જૈનોની નગરી એવા પાલીતાણા સ્ટેશનને પણ સુવિધાસભર બનાવવામાં આવ્યું છે, જેનું ઈ લોકાર્પણ આવતીકાલે કરવામાં આવશે. પાલીતાણા સ્ટેશનનું પ્રવેશ દ્વારનું નિર્માણ તેમજ જૂના સ્ટેશન બિલ્ડિંગને યથાવત રાખી તેમાં ખાસ એલિવેશન સાથે તૈયાર કરવામાં આવ્યું છે. દિવ્યાંગ લોકોને મુશ્કેલી ન પડે તે માટે રેમ્પ તૈયાર કરવામાં આવ્યો છે. પ્લેટફોર્મની લંબાઈ અને ઊંચાઈ બંને વધારવામાં આવી છે.
इन स्टेशंस पर जो सुविधाएं हम लोगों ने दी हैं, मुख्यतः हम लोगों ने सर्कुलेटिंग एरिया इम्प्रूव किया है। दिव्यांगजनों के लिए ख़ास तौर से हम लोगों ने ध्यान रखा है कि उनको किसी तरह की दिक्कत ना हो। एडिशनल प्लेटफॉर्म्स की लंबाई जहां चाहिए थी वहां बढ़ाई है हम लोगों ने।
પહેલાં કરતાં આમૂલ પરિવર્તન આવેલું જોવા મળે છે. પહેલાં અમે નાનપણનું નાનું સ્ટેશન અને અત્યારે વિકસાવેલું અદ્યતન સ્ટેશન, લિફ્ટની સુવિધાઓ, ઠંડુ પાણી, દિવ્યાંગજનો માટે રેમ્પની સુવિધા, રિઝર્વેશન કાઉન્ટર સારી સુવિધા, અહીંયાના સ્ટાફનો મળતાવડો સ્વભાવ, જ્યારે પણ આવીએ ત્યારે ઘણા લોકોને મદદરૂપ થતા દેખાય.
આ એક પ્રકારે કહી શકાય છે કે અતિ સુંદર જે કહી શકાય એવું પાલીતાણાનું જે રેલવે સ્ટેશન છે તે બનાવવામાં આવી રહ્યું છે. આ 22 તારીખના રોજ વડાપ્રધાનના હસ્તે જ આ જે તમામ પ્લેટફોર્મ છે તેનું ઈ લોકાર્પણનો કાર્યક્રમ જે છે એ થશે અને એક પ્રકારે મુસાફરો છે તેની સુવિધાની અંદર જે વધારો થયો છે તેની અંદર મુસાફરો છે ખુશખુશાલ છે એ જોવા મળી રહ્યા છે. કેતન રાજપુરા, દૂરદર્શન ન્યૂઝ, ભાવનગર.